અમદાવાદમાં પાટીદાર અનામત આંદોલન બાદ તોફાનો ફાટી નીકળ્યા હતા, જે બાદ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે એસપી જે એન પરમારે ઘણા એવા લોકોના સમન્સ પાઠવવામાં આવ્યા છે જે છેલ્લા ઘણા સમયથી અમદાવાદ શહેરમાં રહેતા જ નથી.
અમદાવાદમાં તોફાનો ફાટી નીકળ્યા હતા, જેમાં કૃષ્ણનગર પોલીસ સ્ટેશનની હદમાં રિક્ષા, બાઇક અને બસ સળગાવી દેવાના કિસ્સા બન્યા હતા, જે બાદ પોલીસે ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ પોલીસે આડેધડ લોકોને સમન્સ પાઠવી દીધા હોવાના કિસ્સા પ્રકાશમાં આવ્યા છે, જેમાં છેલ્લા ઘણા સમયથી શહેરમાં રહેતા જ નથી એવા લોકોને પૂછપરછ માટે સમન્સ પાઠવી દેવામાં આવ્યા છે, જેની સામે લોકોમાં ભારોભાર અસંતોષ જોવા મળી રહ્યો છે.
પોલીસ દ્વારા જે સમન્સ પાઠવવામાં આવ્યું એ મારા બનેવી છે ને હાલ મારા બનેવી છેલ્લા ત્રણ મહિનાથી બરોડા. કોઈ ખ્યાલ નથી, પણ જે પચીસ છવ્વીસ તારીખે પાટીદાર અનામત આંદોલનમાં જે તોફાનો થયા એના બાબતે સમન્સ ફાળવ્યું હતું.
આ મામલે પોલીસનો સંપર્ક કરતા જાણવા મળ્યું હતું કે પોલીસે પોતાના બાતમીદારો પાસેથી તોફાની તત્વોના નામ મંગાવ્યા હતા, જેના આધારે પોલીસે તમામ લોકોના પૂછપરછ માટેના સમન્સ પાઠવી દીધા હતા. પોલીસના જણાવ્યા અનુસાર સમન્સ પાઠવવા પાછળ પોલીસનો હેતુ માત્ર બનાવના મૂળ સુધી પહોંચવાનો છે.
પોલીસને તો બાતમી મળી એના કારણે નામ મેળવ્યા હતા, કોઈ અમને ખરાઈ કરવાની જરૂર જણાઈ નથી, એટલે અમે એમનું નામ ત્યાં રેસિડન્ટનું પ્રૂફ મળેલું એટલે અમે એમનું એમનું નામ કાઢેલા સમાજ, પણ એમના જવાબો લઈ, એમના મા બાપના જવાબો લઈને અમે કાર્યવાહી પૂરી કરેલ છે.
અમદાવાદમાં તોફાનો થયા બાદ હવે પોલીસ કોઈપણ સંજોગોમાં આરોપીઓ સુધી પહોંચવા કવાયત હાથ ધરી છે, ત્યારે પોલીસ આડેધડ ગમે તે લોકોને પૂછપરછ માટે બોલાવી રહી છે, જેથી ઘણા એવા લોકો છે જે અમદાવાદ શહેરની બહાર રહે છે, આવા લોકોને જવાબ લખાવવા માટે ફરજિયાત હાજર રહેવું પડી રહ્યું છે. ત્યારે પોલીસ ખરાઈ કરી સમન્સ પાઠવે તો નિર્દોષને મુશ્કેલી ના વેઠવી પડે. કેમેરામેન કનુભાઈ સાથે કશ્યપ જોશી, જીએસટીવી, અમદાવાદ.